DNTV, a leading local news channel of Vadodara.
ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા જવાહરનગર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારીઓ તડામાર ચાલી રહી છે. એટલું જ નહીં, ગણેશ ઉત્સવનો પ્રારંભ તારીખ 7મી સપ્ટેમ્બરના રોજ થઈ રહ્યો છે. તેની સાથે ઈદે મિલાદનો તહેવાર પણ આવી રહ્યો છે. આ સંજોગોમાં હિન્દુ મુસ્લિમ સમુદાય પોતપોતાની રીતે શાંતિમય તેમજ ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરે તેવા ઉદ્દેશથી વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા ગઈકાલે જવાહરનગર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં શહેરના ગણેશ મંડળના 80થી 90 જેટલા આગેવાનો તથા મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી તથા પીઆઈ કક્ષાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બંને સમાજના આગેવાનોને તહેવારો શાંતિમય ઉજવવા માટેની અપીલ કરી હતી.